સાવલીના ગોઠડા ગામ તળાવમાં યુવક ડૂબી જવાની ઘટના. સાવલી નગરપાલિકા ફાયર ટીમ સહિત સ્થાનિકો દ્વારા કરાઈ રહી હતી શોધખોળ. વડોદરા ફાયર વિભાગની ટીમ પણ આવી પહોંચી. સ્થાનિકો સાવલી નગરપાલિકા ફાયર વિભાગ ટીમ સહિત વડોદરા ફાયર વિભાગ દ્વારા હોડી લઈ કરાઈ શોધખોળ. ભારે જહેમત બાદ ગોઠડા ગામ તળાવમાં ડૂબેલ વીસ વર્ષીય આશાસ્પદ યુવકનો મૃતદેહ શોધી કઢાયો. ગોઠડા ગામમાં સ્થાનિક યુવક અકરમ કુરેશીના મોતથી માતમ છવાયો. સૈયદ મુસ્તાક અલી, Karjan Sandesh news, Savli.
Baroda fire brigade control રૂમથી અમને કોલ મળેલો ઈએસએફ ફાયર સ્ટેશનને અને તાત્કાલિક અમે લોકો ગોઠડા ગામ આવી ગયેલા અને અહીંયા આવ્યા પછી એક યુવક પાણીમાં ડૂબી ગયેલો હતો, એને બહાર કાઢી અ, સોંપેલ છે.
આપનું નામ?
પ્રભાતભાઈ રોહિત જમાદાર.